આજે થરાદ આજુબાજુના જે એરિયા છે, ખરેખર પાણી નહોતું.
હોય. પાણી પીવાને પાણી નતો, પીવાને પાણી નતો.
<laughs> બિલકુલ નહીં.
એટલે નહીં. પછી આવતો તો ડીસાથી પાણી આવતો.
અચ્છા.
લાઈનમાં.
હા હા.
તો સોટે વધાતા મને પાણી સારું વધાતા.
ઓય વડધા.
ખેતરમાં પાણી લઈને આવતા તો ખેતરમાં હંતાડીને પાણી રાખતા. ઉનાળે સણિયા હુડો આવતા ને પાણી હંતાડતા બરા, હંતાડીને પાણી રાખતા.
હા હા.
કોઈ પૂછતા હોય ને કે પાણી છે તો કે ના પાણી નથી.
એવું હે?
<laughs> ખાવા ખવડાવવા પણ પાણી નથી.
હા હા હા. પેલા કેટલી દાદા ભેંસો રાખતા તમે એમ?
બે ત્રણ ઢોર રાખતા, વધારે ઢોર ના રાખતા.
ઘણામાં ઘણા બે ત્રણ ઢોર.
બે ત્રણ ઢોર રાખતા, બે દૂધનો હતો, વધારે નહીં. બીજો ત્રીજો હતો તો એ વેચી દેતા, એટલે વધારે ના રાખે.
હા. હમ હમ
કેમ કે વધારે રાખે તો એને નખવું શું, ઘાસ તો જુએ ને.
હમ. નફો મળતા કરતા નથી નથી નથી.
તો ડેરીયા બીજી તો કોઈ હતી નહીં, તો દૂધ તો કોઈ ભરાવાનું ન હોય.
દાદા કેટલી ભેંસો કેટલી તમારે? ગાયો ભેંસો કેટલી?
અત્યારે તો 50 ઢોર થાય,
50 ઢોર દોહો. અને દૂધ કેટલું? સવારના કેટલું દૂધ ભરાવો છો?
150 લીટર જેવું થાય તો એટલે.
150 લીટર સવારે ને 150 લીટર સાંજે, પર ડેનું 300 લીટર દૂધ ભરાવે છે. નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming ચેનલમાં. મિત્રો, આજે હું એવી જગ્યાએ બેઠો છું કે આનું જનજીવન અત્યારે આપણે જોઈએ ને તો પહેલાંના સમય કરતાં અત્યારે આખું બદલાઈ ગયું છે. આ ગામની વાત નથી કરતો હું, અહીંના આ ગામના આજુબાજુના લગભગ વધારે નહીં તો આખું અત્યારે 40-50 ગામોની વાત હશે કદાચ.
હમ હમ
કારણ કે અહીંયા હું અત્યારે જે ઝાડ નીચે બેઠો છું, આવું ઝાડ વર્ષો પહેલાં હતું જ નહીં. અત્યારે અહીંયા જે હરિયાળી છે, અત્યારે અહીંયા જે લોકો ખુશહાલ જિંદગી જીવી રહ્યા છે, એની મારે વાત કરવી છે. મારે દાદાની જોડેથી ઘણું બધું જાણવું છે. આજે વિડીયો અમારો પશુપાલનને લગતો જ છે, પણ એનાથી સાથે સાથે મારે વાત દાદા પાસે ઘણી બધી જાણવી છે કે લોકો અહીં જનજીવન પહેલાં કેવું હતું. વાત મારે કરવી છે કેનાલની. નર્મદા કેનાલ આ બાજુ આવી. હું વાવ થરાદના આજાવાડા ગામમાં બેઠો છું અને આજાવાડા ગામથી એમનું ખેતરમાં બેઠો છું. ગામમાં તો લોકો રહેતા હતા, પણ ખેતરમાં કોઈ રહેતા નતા. અહીંયા પહેલાં શું વાવતા, શું ન વાવતા, જમીન ઘણી બધી હોય પણ કરવાની શું, બટકા ભરે થોડીક ભૂખ પગે. તો મારે દાદા પાસે વાત. દાદા, આપણું નામ શું?
મારું નામ હીરો, હીરાભાઈ.
હીરાબા. કેટલી ઉંમર થઈ આપને?
મને 67 વર્ષ થયા.
67 વર્ષ, એટલે ઘણો 70 વર્ષ.
હા, 60 ને
મારે એ જાણવું છે તમારી પાસેથી કે આજે થરાદ આજુબાજુના જે એરિયા છે, ખરેખર પાણી નહોતું.
હોય પાણી પીવાને પાણી નતો, પીવાને પાણી નતો, એટલે નહીં.
<laughs> બિલકુલ નહીં.
પછી આવતો તો ડીસાથી પાણી આવતો લાઈનમાં, તો સોટે વધાતા મને પાણી સારું વધાતા, એકબીજા પાણી સારું વધાતા, ઠોમ ફોડાવતા બરા.
અચ્છા. હા હા. ઓય વડધા. <laughs>
પછી પાણી ના આવતો તો આખી રાત પાણી બેહતા.
હા,
પાણી એના દાડે પાણી ના આવતો તો સવારના પાછા ઘરે જતા ખાલી કરીને, વળી બીજે દાડે ભરે હતા.
ભરવા ફરતી.
અમુક ટાઈમે નહીં આવતું પાણી પીવા પૂરતો.
હમ.
મિત્રો, કલ્પના કરો ખાલી કે પાણી માટે તો ઝઘડવું પડતું હોય,
પાણી ને પાણી હારું ઘર ઘરના ઝઘડતા એકબીજા, ઘર ઘરના એકબીજા ઝઘડતા, મારો વારો છે, ઓલો કે મારો વારો છે.
હે? કદાચ એવું બન્યું કે તમે એમ ખેતરમાં ગયા અને પાણી લઈને ગયા હોય અને કોઈ આવતો હોય મારા જેવો તરસ્યો માણસ, તો તમે
હા, ખેતરમાં પાણી લઈને આવતા તો ખેતરમાં હંતાડીને પાણી રાખતા. ઉનાળે સણિયા હુડો આવતા ને પાણી હંતાડતા બરા, હંતાડીને પાણી રાખતા.
હા હા
કોઈ પૂછતા હોય ને કે પાણી છે તો કે ના પાણી નથી.
એવું હે? હા હા હા
ખાવા ખવડાવવા પણ પાણી નથી.
ખવડાવી નાખવાનું, રોટલા ખવડાવવાના, પણ ના, પાણી નથી,
હા, પણ પાણી નથી એટલો પાણીનો ત્રાસ હતો.
પાણીનો ત્રાસ.
હા,
અત્યારે હાલની તારીખમાં અહીંયા જે છે એની પહેલાં મતલબ તમે આપણું શું કામ માનો કે ઉનાળાની અંદર પાણી ના હોય એટલે આપણે ખેતી ન થાય, શિયાળામાં ન થાય, શું કરતા હશે આ પબ્લિક?
ખેતી ના,
શું આપણા મતલબ જે હા
ચોમાસામાં વરસાદ વરતો એટલે વાવવા હારું આવતા, વાવીને ઘરે હતા તો ફીર બે વરસાદ થતા પરા તો થોડા ઘણું પાકતો પરો.
હા હમ
ત્રણ વરસાદ થાય તો પૂરેપૂરો પાકતો, અને બે વરસાદ પાકે ને તો એ થોડું થોડું પાકતો પરો.
બરાબર બરાબર પાકે હમ હમ
તો એ વાઢીને લઈ જતા ઘરે અને સરેડામાં લઈ જઈને પછી અહીંયા ખળા લેતા. ખેતરમાં ખળા ન લેતા, ખેતરમાં તો નહીં, ત્યાં ખળામાં બધા કને કને જોડે જોડે આખા ગામના ખળા હતા, પાયે પાયે રાખતા હતા.
કેમ? ભાઈ ભાઈ રાખતા. હમ હમ હમ
ઉનાળે ઘાસ બીજો હતો ને એ અહીંયા સરેડામાં બધે ભેગું કરીને રાખતા, સારવાડા બનાવતા.
હમ હમ હમ
જેમ કે બીજે વાર વરસાદ આવે કે ના આવે તો ઘાસ તો જુએ, ખાવા હારું બાજરી જુએ, તો બાજરીને ઘાસ તો બે તો પૂરતો હંગરીને રાખવો પડતો.
ના, સાચી વાત. હમ હા
જેમ કે ઘણી વખત વરસાદ ના આવે.
હમ હમ
પછી આ છવિયામાં બે વાર ઉપરા ઉપર વરસાદ નતો આવ્યો, પછી 41 42ની સાલમાં બે વાર ઉપરા ઉપર વરસાદ નતો આવ્યો, તો પછી ઘાસ તો અને બાજરી આ બે તો રાખવો પડતો.
નતો આવે. હમ હમ
અને પછી સરકાર અમુક ચાલુ કરતી ઓલો ચોકડીઓ ખોદતા તળાવમાં.
તમે ખોદેલી છોકરીઓ?
હા, મેં ચોકડીઓ ખોદેલી છે.
કેટલી?
ચોકડી ખોદવા જતા,
મિત્રો, 80 વીઘાના જાગીરદાર.
ચોકડી ખોદવા જતા તો દિવસના 7 રૂપિયા હતા કે 100 રૂપિયા હતા, 107 રૂપિયા જેવું રોજનું ચોકડી ખોદતા એટલે આવતા એટલા પૈસા એ પ્રમાણે અઠવાડિયે પગાર આવતો.
હા હમ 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 અચ્છા મિત્રો, 80 વીઘાના જાગીરદાર.
અને
કેટલી બાપા જમીન કેટલી છે તમારા દાદા?
હા, 70-80 તો વીઘા છે.
70-80 વીઘાના જાગીરદાર, છતાં પહેલા આવી પરિસ્થિતિ હતી, પાણી ના હોય તો શું કરવાનું?
પાણી વગર શું કરવાનું?
એવું કોઈ દિવસ બનાવ ખરી કે વરસાદ નથી આવ્યો 2 વર્ષ, હવે આપણે બહાર જઈને મજૂરી કરવી પડે, એવું બન્યું ખરી કોઈ દિવસ એમ?
હા, અમે તો નથી થયેલા, પણ ગામમાંથી બધા થતા ડીસા બાજુ, પાલનપુર બાજુ, ત્યાં જઈને બાજરી ઉનાળે પાતા, ઉન્યા જાય એને બાજરી પાતા અને એ લઈને આવતા.
પાવાની. હમ
એ અમુક થોડી જમીન હતી ને એ જતા પરા પાવારું.
મિત્ર, નિયમ છે કે જિંદગીમાં સમય એક સરખો નથી હોતો.
હમ
અહીંથી લોકો પાલનપુર બાજુ બાજરી પાવા જતા હતા, હવે પાલનપુરમાં પાણી નથી, અહીંયા ઘણું છે એવું ને?
હમ હવે ત્યાં જે પાલનપુરનો વિસ્તાર છે ને એ ઓયના જેવો થઈ જાય.
હા
મગરવાડા ને વડગામ અને અહીંયા અમારા ગામના ખૂબ જતા, તો એ વિસ્તાર હવે ઓય જે હતો એવો એ વિસ્તાર થઈ ગયો છે.
હા, ઘણા બધા, હા હા, ઘણા એવો થઈ ગયો. ઘણા બધા ગામડા એવા છે કે હું ત્યાં ગયેલો કે પાણીની ઘણી બધી અછત છે, અને અત્યારે હાલની તારીખમાં અહીંયા લીલા લહેર છે, પાણી છે, જમીન છે, આખું જનજીવન બદલાઈ ગયું.
હમ
અહીંયા પશુપાલન પહેલા કેટલી દાદા ભેંસો રાખતા તમે એમ?
બે ત્રણ ઢોર રાખતા, વધારે ઢોર ન રાખતા.
ઘણામાં ઘણા બે ત્રણ ઢોર.
બે ત્રણ ઢોર રાખતા, બે દૂધનો હતો, વધારે નહીં. બીજો ત્રીજો હતો તો એ વેચી દેતા.
હા.
એટલે વધારે ના રાખે, કેમ કે વધારે રાખે તો એને નખવું શું?
હમ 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 નફો મળે, તકલીફ થાય.
ઘાસ તો જુએ ને. તો ડેરિયા બીજી તો કોઈ હતી નહીં, તો દૂધ તો કોઈ ભરાવાનું ન હોય, તો બસ ઘરે પૂરતું એટલું રાખતા ને થોડા ઘણું ઘી રે કોઈ વેચતા કરતા, એવું કરતા.
નથી નથી નથી, ના ભરાવાનું હોય. હા હા.
અને
અત્યારે આમ તમે આમ અંદરથી આત્માથી એક અવાજ નીકળતો હશે કે પાણી આવ્યું તો અમારી જિંદગી આવી, એક અમારી જિંદગી આવી.
હા, પાણી આવ્યું એટલે ખુશ જ હોય ને, છે જ તો. હા, હવે આ ઓબા ઉપર કેરીઓ વળગી છે ને કે પેલા એ આકડા સુકાઈ જતા,
હા હા. <laughs>
આકડા લીલા ન હતા ઓના દાડે
આંકડો તો રણમાં જ થાય, મતલબ એ પાણી વગર પણ થઈ જાય, પણ અહીં તો પાણી આંકડો ન થતું એમ.
સુકાઈ જતા, ઉનાળે સુકાઈ જતા, એટલે ગરમી પડતી ને એટલો પવન વાતો.
શું કહી જતા. હમ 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 કેટલા ઘરની વસ્તી છે આ ગામની અંદર?
આ ગામમાં 200 ઘરની, 200 ઘરની વસ્તી છે.
200 ઘરની વસ્તી. 200 ઘરની વસ્તી વાળું ગામ આજાવાડા. એની આજુબાજુ ઘણા બધા ગામડા છે કે જ્યાં ખરેખર પાણીની ઘણી બધી અછત હતી. અહીંયા આ બાજુ આગળ હેડો તો નારોલી ગામ છે, આ બાજુ મતલબ ઘણા બધા એવા ગામ છે કે જ્યાં પાણીની ખરેખર અછત હતી. અને વાવ થરાદમાં જવું હોય તો લૂ સિવાય કંઈ આવે જ નહીં. તો <laughs> ખેતરમાં લમણા ન વાળતા, કારણ કે બળી જતા બેઠા બેઠા.
લૂ આવતી ઉનાળે, ઓટો દેવા કોઈ ના આવતો ચેતરે. સવારના વહેલા આવતા, દી ઉગ્યા પેલા ખેતરે ઓટો દઈ, ઓટો દેવા રોજ આવવું પડતો, પણ સવારના વહેલું આવવાનું, કેમ કે ઉનાળે પવન વાય એટલે શેઢા તોડી નાખે, એટલે શેઢે શેઢે ઓટો દઈ તો વધારે ખાળ પડતો હોય તો સણીએ દાબવાનો, એટલે શું ખાળ ન પડે.
હા હા. હમ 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 હમ. હા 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 હા, સણિયા દાબવાના. હમ હમ. તો અત્યારે દાદા કેટલી ભેંસો, કેટલી તમારે ગાયો ભેંસો કેટલી?
અત્યારે તો 50 ઢોર છે.
50 ઢોર. દોહો,
અત્યારે 50 છે.
40થી 50 પશુ રાખે છે. જ્યાં બે ત્રણ રાખતા હતા ત્યાં 40થી 50 પશુ છે.
હા,
અને દૂધ કેટલું, સવારના કેટલું દૂધ ભરાવો છો?
150 લીટર જેવું થાય તો એટલે.
150 લીટર સવારે ને 150 લીટર સાંજે, પર ડેનું 300 લીટર દૂધ ભરાવે છે અને વટબંધ જિંદગી જીવે છે. કોઈ માણસો બીજા રાખો તો અંદર?
ના, કોઈ નહીં, ઘરનું કામ બધા જાતે કામ કરવાનું.
બધા ઘરના કામ. એચએફ ગાયો છે, જ્યાં ભેંસ જોવા ન મળતી ત્યાં અત્યારે એચએફ ગાયો 30-30 એચએફ ગાયો છે ને તમારે પાસે દાદા?
સેપરેટ.
30 એચએફ ગાયો છે. બધી ગાયો 15-15 લીટર દૂધ કાઢે છે. અને વાર્ષિક દૂધ એમનું મારા ખ્યાલથી કેટલું થતું છે દાદા? એમ 40 લાખનું થતું હશે?
હા, એવું થતું છે, 35-40 લાખ થતો છે.
35-40 લાખનું દૂધ ભરાવે છે. તો નહીં, ઘણી વખત કોઈ ક્રિટિસાઇઝ કરતા હોય કે યાર આમ કર્યું તેમ કર્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આની અંદર સરકારનો પણ રોલ હશે કે અહીંથી પાણી અડ્યું અને આ પબ્લિક અત્યારે એટલી બધી મતલબ એક નરક જેવી જિંદગી હતી દાદા, એમાંથી અત્યારે હાલમાં સ્વર્ગ જેવી જિંદગીમાં બેઠા છે.
હા હા, અત્યારે સરગ જેવી થઈ છે.
વાત કરી કે ખૈણિયા નતા, લોકોને બહાર જવું પડતું હતું કે કમાવા માટે 5 રૂપિયા હોય ઘરે વાપરવા માટે કે વ્યવહાર સાચવવા માટે આપણે 5 રૂપિયા રળવા માટે બહાર જવું પડતું.
હમ
અત્યારે લોકો ખુશહાલ છે, સારું પશુપાલન કરે છે, પશુપાલનથી સારી એવી આવક મેળવે છે. તો આ કંઈક ને કંઈક બેશક કહી શકાય કે સરકારે અહીંથી પાણી આપ્યું, નર્મદા કેનાલ આવી અને નર્મદાના કારણે આજુબાજુના ખેડૂતો એટલા બધા સદ્ધર થયા કે બહાર નોકરી કરવા જવાની વાત તો ઠીક, પણ ખેતી અને પશુપાલનથી એમની એકદમ સારો એવો ઘરનો વ્યવસાય અને ઘરની સારી એવી આવક લઈ રહ્યા છે.
હમ
તો દાદા, બીજું કોઈ કેવું તમારે એમ કે શું પશુપાલનથી અમે શું કર્યું છે કાંક ને એવું કોઈ?
હા, પશુપાલન થી બધા હવે સુખી છે એમ.
હા.
જેમ કે નકર પેલા તો કોઈ હતું નહીં, પાણી વગર તો શું રાખવાનું કોઈ હતું નહીં.
હમ હમ
તો અત્યારે હવે લહેર કરો છો બધા.
મજા કરે.
હા, પેલા કેતા કે આંબો વાવે એ ચેરી ખાય નહીં આંબાની, જેમ કે એવું હતું.
હમ હમ. <laughs> હા હા
અને આજ તો હવે ત્રીજે વર્ષે આંબો આવે.
હા, વાત હાચ.
પરાને આંબા વાયા છે મેં હમણે 3 વર્ષ થયા છે, હમણાં માથે બબે મને કેરીઓ છે.
હા, તમે ખાધી ને કેરીઓ?
હા,
તમે કેરીઓ ખાધી ને? પેલા એવું કહેવાતું જે આંબો વાવે એ કેરી ન ખાય.
ન ખાય.
દાદા એવું કીધું કે મેં જે આંબા વાવે એની કેરીઓ મેં ખાધી.
ત્રીજે વર કેરી તૈયાર.
હા, કેરી તૈયાર. તો બસ મિત્રો, આવું હતું આ એક આ ગામની વાત કે એક આપણો હટકે હતું, મતલબ આપણા કન્સેપ્ટથી હટકે હતું, પણ આ એક જાણવા જેવી વાત હતી કે લોકોએ આવું જીવન જીવેલું હતું.
હમ
અહીંયા ખરેખર તડકો પડતો હતો. અત્યારે હાલની તારીખમાં 50 ડિગ્રી પડે છે, ત્યારે આપણે માથામાં ઉપર રૂમાલ મૂકીએ કે ભાઈ ના, આ તો બહુ ગરમી. તો પહેલાં 30 ગરમીની અંદર અત્યારે 60ની ગરમી જેવી લાગતી.
હમ
પહેલાં માપની ગરમી હતી તોય આપણે હાંફી જતા હતા. તો અહીંના લોકોએ પણ ઘણો બધો શ્રમ કર્યો, ઘણી બધી તકલીફોનો સામનો કર્યો, ડટ્યા રહ્યા, પડ્યા રહ્યા, કંઈક સારા વાના થશે, કંઈક સારું થશે, કુદરત કંઈક સારું કરશે. તો અત્યારે ભગવાને બહુ સારું કર્યું અને લોકો એક સારી જિંદગી જીવે છે, લહેર છે, મજા છે.
લેર છે. હા.
ધન્યવાદ.